ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજની મોર્નિંગ થાય છે કોઝવેથી, કેમ કે આપણે સવાર સવારમાં જવાનું છે એક મિટિંગમાં બિઝનેસની. ઘરે બધા સૂતા હતા એટલે આપણે વ્લોગની શરૂઆત છે ને ત્યાંથી કરી નહોતા શક્યા. કીધું સાથે સાથે તમને કોઝવેનો વ્યૂ પણ બતાવી દઉં. ચાલો સવાર સવારનો જો કેટલો શાંત વ્યૂ છે. અત્યારમાં પક્ષી ન આવે, થોડાક મોડા આવશે. બાકી વ્યૂ જોવો, કેટલી મસ્ત હોડી છે જો વચ્ચે. તો જાય બિઝનેસની એક મિટિંગ છે, એમાં જો વિડીયો બીડીયો શૂટ થાય એવું હશે તો કરશું, બાકી ડાયરેક્ટ ઓફિસ જઈને મળીએ. ચાલો સવારમાં પહોંચી ગયા છે વીઆર મોલ. રાષ્ટ્રધ્વજ છે ને એકદમ મસ્ત ફરકતો હતો, તો કીધું ચાલો આપણે છે ને એનો વિડીયો શૂટ કરીએ. જો કેટલો મસ્ત સવારમાં, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. સવાર સવારમાં આપણે પહેલી વાર છે ને આટલા વહેલા છે ને સુરતમાં વહેલા નીકળ્યા છે. જઈએ પણ આ રૂટ ઉપર નથી આવતા, આ રૂટ ઉપર પહેલી વાર આવ્યા છે. ચાલો જઈએ, અહીંયા પાસે જ હોટલ છે એક. મિત્રો અહીંયા પહોંચી ગયા છે ફાઇનલી. મોટા મોટા લોકો આવ્યા છે. અહીંયા વિડીયો શૂટ નહીં કરી શક્યા, હવે ઓફિસે જઈને કરશું. ઇવેન્ટ પતી ગઈ છે, ઘણા બધા બિઝનેસની વાતો થઈ છે અને બિઝનેસ મળશે પણ આગળ આવશે તો બતાવશું. જઈએ અત્યારે ઓફિસે, લાગ્યા કામે. ચાલો, થઈ ગયો છે લંચ ટાઈમ. મામા આવ્યા છે નીચે, એને લેવો છે ફોન. તો આપણે ક્રોમામાં ને રિલાયન્સ ડિજિટલમાં જઈએ, જોઈ કયો ગમે છે. જો કે એ આઈફોન લેવાનું કહેતા હતા, આપણે એને મળીને પૂછશું કે કયો લેવો છે. આપણે એને સેમસંગ અને ગૂગલ પિક્સેલ લઈ છે ને સજેસ્ટ કરવાનો છે, કારણ કે એમનું કન્સ્ટ્રક્શનનું કામ છે ને, તો આઈફોન થોડોક પેલો રહેશે એટલે. બાકી જોઈએ કયો લઈ છે. ચાલો જઈએ. ફાઇનલી મામાએ ફોન લઈ લીધો છે, હવે અનબોક્સિંગ કરે ને એનો વિડીયો તમને બતાવીશ. ચાલો.
हाँ हाँ, बस वो कर लो, तुम ले लेना इधर ही अपना।
નીચેથી નીચે વાગી ગયા છે 6:30, જઈએ છે ઘરે. સાંજનું જે શેડ્યુલ હોય એ જોઈએ. મૂવી જોવા જવાની ઈચ્છા છે, જો જાશું તો બતાવશું, બાકી જે ડેઈલી રૂટીન હશે એ બતાવશું. ચાલો, દાળ ભાત બન્યા છે, રતાળું છે, સંભારો છે, શાક છે ને દાળ છે ને છાશ છે. તો હાલો જમી લઈએ, મળીએ પછી. ચાલો મિત્રો, વાગી ગયા છે 10:30. આજના વ્લોગમાં એટલું બધું કંઈ ખાસ હતું નહીં. રાઉન્ડ મારવા જાશું, કંઈક ખાવું હશે તો લેતા આવશું. બાકી આવડો આ વ્લોગ છે ને આપણે કાલે કન્ટિન્યુ ચાલુ કરશું, એટલે 2 દિવસનો છે ને એક વ્લોગ આવશે. તો ચાલો મળીએ કાલે સવારે. Bye bye.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે 9, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. અને કાલનો જ વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે કાલના વ્લોગમાં કાંઈ હતું નહીં. આજે છે ઓફિસેથી ક્રિકેટ રમવા જવાનું, કારણ કે આવતા શનિવારે છે ક્રિકેટની ટુર્નામેન્ટ. તો આજે એ પણ તમને બતાવશું. ચાલો મળીએ. અમારા મેડમને એ લોકો જવાના છે ગોવા, તો એમને કંઈક શોપિંગ કરવાની છે. મેડમ એટલે અમારા માર્ગીશ સર ને એ બધા, તો શોપિંગ કરવાની છે. તો વીઆર જઈએ છીએ. ચાલો વીઆર પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈને મળીએ. આવી ગયા છે વીઆર, જઈએ છે સામે ઝારામાં અને સામે મેક્સ છે એમાં. પ્રાચી મેડમ આવી ગયા છે, જઈએ છીએ અંદર. ચાલો મિત્રો, મેક્સ તો અત્યારે બંધ થઈ ગયું છે, નવી જગ્યાએ જાય છે. બાકી જો સુરતમાં બધા નવરા જ લાગે છે, બધા આમાં છે નવરા, મીન્સ કે શોપિંગ માટે નવરા એમ. બાકી પાછા બધા ઊંધું લે. ચાલો હવે જોઈએ અમારા પ્રાચી મેડમ કાંઈ શોપિંગ કરે તો, નગર પછી કંઈક ખાઈ પીને જાશું ઓફિસે, કારણ કે જવાનું છે ક્રિકેટ રમવા. ચાલો શોપિંગ થઈ ગઈ છે, હવે મને લાગી છે ભૂખ, તો આપણે જશું ઓફિસે. ચાલો હવે, એ સોરી, ખાવા જશું ખાવા. આમ પ્રાચી મેડમને કંઈ ખાવું હશે તો ખાશે, બાકી હું તો ખાઈશ. ગયા છે ઝુડિયો, મેડમ કરે છે શોપિંગ, હું છું અહીંયા. હવે મારા કપડાં લેવા હાટુ આપણે ઉપર જઈએ, આ મેડમ લઈ લઈને પછી. ચાલો આપણે આવી ગયા છીએ ક્રિકેટ રમવા હાટુ. આ બધા છે ને મને ગાળું દેવાના છે, કારણ કે આપણે શોપિંગ કરવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે. આગળ તુષારભાઈ છે ને મને ભાડો નહીં મૂકે. ક્યાં છે, ક્યાં? અહીંયા ક્યાંક હશે, આગળ બેઠા હશે, બતાવું. જોઈજો આગળ મને ઉપાડવા જ મળશે ડાયરેક્ટ. જોરિયા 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 જોરિયા, જો હે ને આગળ બે શબ્દ તો કહે જ મને. આપણે જોઈએ શું કહે છે. હાલો
પૈડે પૈડે.
48.
કેવડો કોન્ફિડન્સ છે. પાસને પૂછું, પાસને ઈ નહીં કે ભાઈ, ઈ પણ છે જ નહીં, ક્યાંથી કે તંબુરો. ઈ આખી મેચમાં રન જ મારા વધારે છે. હું ના ના. મિત્રો, અમારા ગુપ્તાભાઈ આવી ગયા છે રમવા. સામે છે ધારુ, અહીંયા છે તુષારભાઈ. તુષારભાઈ, આપણે જીતશું કે નહીં?
અરે કપ આપણો છે, જીતશું ક્યાં?
ભાણા, તું ગોવાથી જોઈશ ને? કરણ, કરણ, હું નાખીશ જ તોય. હાલો, બે જીતી ગયા છે, એક ઈ લોકો જીતા છે. છેલ્લી મેચ છે. હાલો, કોની વાંહે લઈ જાઉં? હમણાં લઈ જાવ. હાલ, તું કેમ તો મારે કરવું જ પડે ને. રમીને આવી ગયા છે ઓફિસે. અમારા શેઠે આવી ગયા છે બધાય. જાય ઉપર, કરશું થોડુંક કામ અને પછી જાશું ઘરે. ચાલો મળીએ. લિફ્ટ રોકીને રાખી તમારે શેઠ આટો ગયા છે 6:30. જઈએ છીએ આપણે ઘરે. ક્રિકેટ રમીને થાકી ગયા છીએ. રાત્રે જવાનું છે બહાર. જો બતાવો એવું હશે તો બતાવશું. બન્યું છે ભીંડાનું શાક, ગાજરનો હલવો, ખીચડી, છાશ અને અહીંયા અમારા સૂર્યાભાઈ થઈ ગયા છે ફાયર. ઈશાન કિશન એ રમે છે જોરદાર. જોઈએ આગળ શું સ્કોર થાય છે. ઈશાનભાઈ સેન્ચુરી મારશે તો બતાવશું. ચાલો, ઈશાન આવી ગયો છે 97 ઉપર. જોઈએ છેલ્લા બોલે છક્કો મારે છે, સેન્ચુરી પતાવે છે કે નહીં. નકર આપણે વેઇટ કરવો પડશે 3 રન હાટું. જોઈએ આપણે. બાકી ફાયર થઈને આવ્યો છે આજે ઈ. વાહ, મારી દીધી છે હો સેન્ચુરી. ઈ સિક્સ હારે. જોવો, 2 વર્ષ પછી રમવા આવ્યો તો સિરીઝમાં ધબધબાટી બોલાવી છે આજે. સ્કોર જોવો ખાલી, 17 ઓવરમાં 226 રન, 42 બોલમાં સેન્ચુરી. ભાઈ ભાઈ. તો મિત્રો, આપણે આવ્યા છીએ અહીંયા ભેળ લેવા માટે. ભેળ લઈને ઘરે જાય ને પછી કંઈક ખાઈએ. ચાલો છીએ ઘરે, વાગી ગયા છે 12, થઈ ગયું તો આજે મોડું. લાવ્યા છે નાસ્તો, નાસ્તો કરીને પછી સૂઈ જશું. તો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારી અતાપીવાળી છે ને સિરીઝ બહુ ગમી છે, તો તમે કોમેન્ટ નથી કરતા. કોમેન્ટ કરો તો મને ખબર પડે કે આગળ આવી આપણે ટ્રીપ કરવી જોઈએ કે નહીં. મળીએ કાલે, સન્ડે છે. ચાલો, tata, bye bye, good night.